હું સૌ ગુજરાતની જનતાને મા શક્તિની આરાધનાના 9 દિવસની નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવા માગું છું. અને પહેલા નોરતે દિવાળીની શરૂઆતમાં જ નરેન્દ્રભાઈએ આપણને એક બહુ મોટી ભેટ આપી. ખેડૂતોના ઉપયોગમાં આવતી દરેક વસ્તુ પર જીએસટી ઘટાડી ખેડૂતો માટે નરેન્દ્રભાઈએ મોટી દિવાળીની ભેટ આપી. બધી ખાવા પીવાની વસ્તુઓ, ઓટોમોબાઈલ ક્ષેત્ર અને રોજ ઉપયોગની દરેક વસ્તુઓમાં ટેક્સ 18%થી ઘટાડી, 28%થી ઘટાડી, 0% અથવા 5% સુધી લાવવાનું કામ આપણા નરેન્દ્રભાઈએ કર્યું છે. આ જીએસટીનો મહાલાભ નવરાત્રિને દિવાળીના દિવસોમાં નરેન્દ્ર મોદી સાહેબે ગુજરાત અને દેશની જનતાને આપ્યો છે. મારી સૌ ખેડૂત ભાઈઓ બહેનોને અપીલ છે કે એકવાર તાલીઓના ગડગડાટ કરી આ જીએસટીના સુધારને આપણે આવકારી લઈએ. ભાઈઓ બહેનો, રાજકોટનું સહકારી ક્ષેત્ર ખાલી ગુજરાત નહીં, દેશ માટે ઉદાહરણરૂપ સહકારી ક્ષેત્ર છે. મારી તમને સૌને વિનંતી છે કે આ સહકારી ક્ષેત્ર ઓર મજબૂત થાય, દરેક ગામમાં દૂધ મંડળી, દરેક ગામમાં સેવા સહકારી મંડળી અને દરેક સેવા સહકારી મંડળી ગોડાઉનવાળી બને એ દિશામાં આપણે સૌ આગળ વધીએ. ફરી એકવાર સાત સંસ્થાઓની એજીએમમાં સૌ ખેડૂત ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ. મારી સાથે પ્રચંડ અવાજથી બોલીશું, ભારત માતા કી!
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.